બહુ વ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં બંને સાહેબો ફક્ત ને ફક્ત આપણને અહીંયા માર્ગદર્શન માટે આવ્યા છે. ત્યારે આપણે એમને સાંભળીએ. કાર્યક્રમને વસાવા સાહેબ, આપણે ટૂંક સમયમાં શરૂ કરીએ છીએ, એટલે આપનો પણ સમય સચવાય અને મારો પણ સમય સચવાય. હવે નાથાભાઈ મચ્છાટ, નાથાભાઈને વિનંતી કરું. નાથાભાઈ બાબલિયા. નાથાભાઈ ચૈતરભાઈ વસાવા સાહેબનું સ્વાગત કરશે. વિજય ડામોર સાહેબ, વિજય ડામોર સાહેબને વિનંતી કરું કે અનંતભાઈ સાહેબનું સ્વાગત કરવા આવે. વિજય ડામોર સાહેબ. કનુભાઈ મછાર, કનુભાઈને વિનંતી કરું કે ગુલાબસિંહ સાહેબનું સ્વાગત કરવા આવે. કનુભાઈ મછાર. રમેશભાઈ પાલીવાલને વિનંતી કરું કે આપણા રાજસ્થાન 84થી દિનેશભાઈ રોત પધાર્યા છે, તો દિનેશભાઈનું સ્વાગત કરે. હવે આદિવાસી સમાજની આન બાન શાન એવી આદિવાસી પાઘડી એ આપણી આદિવાસી શાન કહેવાય. આદિવાસી શાન સાથે સાહેબનું સ્વાગત કરવા માટે હું સનાભાઈ ડામોરને વિનંતી કરું છું કે વસાવા સાહેબનું આદિવાસી પરંપરા મુજબ આપણી પાઘડી બાંધાવી અને સ્વાગત કરે. જોરદાર તાળીઓ થઈ જાય. પીકે ડામોર સાહેબને વિનંતી કરું કે માનનીય ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબનું પાઘડી પહેરાવીને સ્વાગત કરે. પીકે ડામોર સાહેબ. મુકેશભાઈ બામણિયાને વિનંતી કરું કે આપણી સાથે સાહેબો સાથે સતત કોઓર્ડિનેશન કરવામાં અને આપણને સાહેબોને આપણા સુધી પહોંચાડવામાં જેમણે મહત્વનો ફાળો ભજવ્યો છે, એવા બાબુભાઈનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે મુકેશભાઈ બામણિયા.
હવે રમેશભાઈ બામણી મછાર કાળુભાઈ, કાળુભાઈને વિનંતી કરું, મછાર કાળુભાઈ કે ગુલાબસિંહ સાહેબનું પાઘડી બંધાવીને સ્વાગત કરે. મનુભાઈને વિનંતી કરું, મનુભાઈ મછાર, કે દિનેશભાઈ રોન સાહેબનું પાઘડી બંધાવીને સ્વાગત કરે. મનુભાઈ મછાર, મનુભાઈ.
આપણે પાઘડી તો બંધાતી થાકી ના જઈએ.
પર્વતભાઈ ડામોર સંતરામપુરથી આપણી સાથે ઉપસ્થિત છે, તો હું પૂનમ કાકાને વિનંતી કરું કે પર્વતભાઈનું પાઘડી બંધાવીને સન્માન કરે. પૂનમ કાકા. સાથે 84થી નરેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો નરેશભાઈનું સ્વાગત કરવા માટે મંગળભાઈને વિનંતી કરું છું. રમેશભાઈ મછારને વિનંતી કરું કે બાબુભાઈ સાહેબનું સન્માન કરે. મંગળભાઈ અને નાથા કાકા, મંગળભાઈ. સર્વેનું શાબ્દિક સ્વાગત કરીએ છીએ. બહુ લાંબા સમયથી આપ તો અહીંયા બેઠા છો, તાપમાં બેઠા છો. અનંતભાઈ પટેલ સાહેબે તો એવું કીધું કે ભાઈ બીજા બધા કાર્યક્રમો છોડો, માણસો અમારી રાહ જોઈને તાપમાં બેઠા છે, એટલે અમારે બીજું કશું કરવું નથી. પણ કલેક્ટર સાહેબ જોડે જરા સમય વધારે થઈ ગયો. પટેલ સાહેબ અને વસાવા સાહેબ બંનેનું એવું હતું કે લોકોને તાપમાં નથી બેસાડવા, એટલે અમે ફટાફટ જઈએ. એટલે હવે સ્વાગતની વિધિ આપણે અહીંયા પૂરી કરી અને શાબ્દિક સ્વાગત કરવા માટે સનાભાઈ ડામોર સાહેબને વિનંતી કરું કે અત્રે ઉપસ્થિત આપણા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરે. સનાભાઈ ડામોર સાહેબ.
આજની આ સભામાં ઉપસ્થિત ડેડિયાપાડાના ધારાસભ્ય માન્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, વાંસદાના ધારાસભ્ય માન્ય શ્રી અનંતભાઈ પટેલ સાહેબ, આપણા 122ના ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ ચૌહાણ સાહેબ, રાજસ્થાનથી પધારેલા મિત્રો, સંતરામપુરથી પધારેલા પર્વતભાઈ ડામોર અને છેક 11 વાગ્યાથી અહીંયા ઉપસ્થિત ખાનપુર તાલુકાના 86 ગામના વડીલો, યુવાનો, મિત્રો, બહેનો, બાળકો, અને મહેસાણાથી છે તો પત્રકાર મિત્રો અહીંયા આવ્યા છે, પત્રકાર મિત્રો અને બીજા પણ પત્રકાર મિત્રો હશે એ પણ અહીંયા આવજો પત્રકાર મિત્રો. સાથે સાથે પોલીસના જે કર્મચારીઓ છે એ પણ 10 વાગ્યાથી અહીંયા ખડે પગે ઊભા છે. ત્યારે પોલીસ કર્મચારી મિત્રો, હોમગાર્ડ જવાન મિત્રો, તમામનું આપણે આ ખાનપુર તાલુકા.